ગીર અભયારણ્ય સાસણ ગીરમાં આવેલ સાવજ રિસોર્ટ ખાતે યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષની theme Yoga for One Earth One Health છે. મન કી બાત રેડિયો પ્રસારણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જાહેરાત કરી હતી. દર વર્ષે યોગ દિવસ નિમિત્તે ભારત સહિત દુનિયાના વિવિધ દેશોમાં યોગ સંબંધિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ગીર અભયારણ્ય ખાતે સાવજ રિસોર્ટના માલિક વિજયભાઈ જીવાણી અને રિસોર્ટના સમગ્ર સ્ટાફ તેમજ રિસોર્ટમાં આવેલા મહેમાનોએ વહેલી સવારે યોગ કરી યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. તેમજ ત્રણ દિવસની શ્રી રવિશંકર મહારાજની શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ શિબિરનો લાભ સૌએ સાથે મળી અને લીધો હતો. અને આ વર્ષોની પરંપરા મુજબ રિસોર્ટમાં આવનાર ટુરિસ્ટોમાં કોઈ પણની દીકરી હોય તેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર તેની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને ચૂંદડી આપી અને સન્માન કરવામાં આવે છે તે તો ખરું જ. સાસણગીરના સાવજ રિસોર્ટમાં દરેક નાના મોટા તહેવારોની ઉજવણી સૌ સાથે મળીને કરે છે. ખાસ કરી અને રિસોર્ટમાં આવેલા મહેમાનો પણ આમાં હરખભેર ભાગ લઈ અને આનંદ લેતા હોય છે. સાવજ રિસોર્ટ તરફથી સમગ્ર દેશવાસીઓને વિશ્વ યોગ દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.